બનાસકાંઠા અંબાજી ડેપો દેશભક્તિના રંગમાં રંગાયું કંડક્ટર ડેપોના કર્મચારી સહિત મુસાફર જનતા ઉત્સાહભેર અભિયાનમાં જોડાયા હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે અંબાજી એસટી ડેપો તંત્ર દ્વારા તેની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી મુસાફર જનતામાં દેશભક્તિની ભાવના જાગૃત થાય સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરવામાં મુસાફરો પણ સહયોગ આપે એવા હેતુથી અંબાજી ડેપો ખાતે હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી તમામ સ્ટાફ અને કચેરીઓમાં તિરંગો લહેરાઈ ઉઠતા અંબાજી ડેપો દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું આ અભિયાન હેઠળ મુસાફર જનતાને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા ડ્રાઈવર કંડક્ટર અને ડેપોના કર્મચારી દ્વારા ઉત્સાહભેર આ અભિયાનમાં ભાગ લેવા

વિભાગીય નિયામક સાહેબ શ્રી વિભાગીય પરિવહન અધિકારી શ્રી વિભાગીય હિસાબી અધિકારી શ્રી વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી છે